આપણે ઝીણા ઝીણા રોટલાના કટકા કરી દીધા છે, તેમાં આપણે છાશ નાખી દઈશું. તે હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં નાખશું જીરું, હિંગ, લસણના કટકા, આદુ મરચાંની પેસ્ટ, ટમાટર, હળદર, સ્વાદ અનુસાર નમક, લસણવાળી ચટણી અને છાશવાળો રોટલો જે કરેલો છે તે આપણે નાખી દઈશું. હવે આપણે હલાવી લઈશું. છે શાક આપણું ઉકળી જાય ત્યાં લગીને આપણે રાખવાનું છે. તેમાં નાખવાનું છે ધાણા જીરું. શાક આપણું રેડી છે. ધાણા ને લીલું લસણ નાખી દેવાનું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં નાખી દઈશું. શાક આપણું રેડી છે. છાશવાળું રોટલા. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.